તારીખ બાર ડિસેમ્બર બે ના રોજ વંથલી તાલુકાના લુસાળા ગામે એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેના ફરિયાદી બઠિયા ગોખીરિયા મુઝાલદે છે કે જેઓ એમપી ના રહેવાસી છે હકીકત એવી છે કે એક ડિસેમ્બર બે હજાર ચોવીસ ના રોજ વંથલી તાલુકાના લુશાળા ગામેથી મજૂર પરિવાર જે ખેતી કામ કરી રહ્યો છે તેમાંથી એક દીકરી ને ચાર કે જેઓ તેમના મધ્યપ્રદેશના સાથેના રહેવાસીઓ હતા તેમને બળજબરીથી અપહરણ કરી ગયેલ હતા અને હકીકત એવી છે કે એમાં ભોગ બના અપહરણ કરેલ અને તેને લગ્નની લાલચ આપીને તેની સાથે શરીર સંબંધ બાંધેલ હતું અને જે શાહિદો એટલે કે તે દીકરીનો ભાઈ છે એ વચ્ચે પડતા તેને ઢીકા પાટનો માર મારેલ હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હતી આ રીતનો બનાવ બનેલ હતો જે આધારે પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલ અને ચાર પૈકી ત્રણ આરોપીઓ કુમારિયા તાતિયા અને ઈકા ઈકાની ધરપકડ કરી લેવામાં આવેલ છે અને જેના 3 દિવસના રિમાન્ડ ફૂડ કટ જેના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે અને હાલ ખેતિયા છે તેની તપાસ ચાલુ છે